નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે ફરી હું તમારા માટે એક નવી નોકરીની જાહેરાતની માહિતી સાથેનો વિડીયો લઈને આવી ગયો છું. તો આ જાહેરાત છે ઇમરજન્સી 108 વિવિધ જગ્યાઓ ઉપર ભરતી કરવા માટે ઓપન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. તો આ ઓપન ઇન્ટરવ્યૂ કયા કયા જિલ્લામાં કયા સ્થળે રાખવામાં આવ્યું છે તેની માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તે ઉપરાંત કઈ કઈ જગ્યાઓ ઉપર ભરતી થવાની છે, તેના માટેનું ક્વોલિફિકેશન શું છે, પગાર ધોરણ કેટલો છે, આ સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જીવીકે EMRI green health સર્વિસમાં વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. EMRI green health service કે જે ગુજરાત સરકારની નોડલ એજન્સી રૂપે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ મોડલ હેઠળ મોબાઈલ હેલ્થ યુનિટ, આરોગ્ય સંજીવની અને ધન્વંતરી આરોગ્ય રથ જેવી સેવાઓ પૂર્ણ કાર્યરત છે. જેમાં નીચે મુજબના સ્ટાફની ભરતી યોજવામાં આવેલ છે. અહીં જગ્યાનું નામ, માસિક પગાર અને શૈક્ષણિક લાયકાતની આપણને માહિતી આપવામાં આવી છે. તે જોઈએ તો પેરામેડિકની જે જગ્યા છે એના માટેની અહીં ભરતી થવાની છે. આ જગ્યા ઉપર ભરતી થતા ઉમેદવારોને 15,718 રૂપિયા પગાર મળવા પાત્ર થશે. આ જગ્યામાં ભરતી થવા માટે શૈક્ષણિક લાયકાત જોઈએ તો બીએસસી, એએનએમ, જીએનએમ, એચએટી જેવી શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો આ જગ્યા ઉપર ઓપન ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકે છે. જગ્યા નંબર 2 જોઈએ તો લેબ ટેકનિશિયન. આ જગ્યા ઉપર ભરતી થતા ઉમેદવારોને પણ 15,718 રૂપિયા પગાર મળવા પાત્ર થશે. આ જગ્યા ઉપર ઇન્ટરવ્યૂમાં હાજર રહેવા માટેની શૈક્ષણિક લાયકાત જોઈએ તો એમએલટી, ડીએમએલટી ની શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો લેબ ટેકનિશિયનની જગ્યા માટે ઓપન ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકે છે. ક્રમ નંબર 3ની અંદર જગ્યા છે મિત્રો, ડ્રાઇવર કેડરમાં ભરતી થવાની છે. અહીં ભરતી થતા ઉમેદવારોને 15,637 રૂપિયા માસિક પગાર મળવા પાત્ર થશે. જગ્યા ઉપર ભરતી થવા માટેની શૈક્ષણિક લાયકાત જોઈએ તો ઉમેદવાર ધોરણ 10 પાસ હોવા જોઈએ. આ ઉપરાંત 3 વર્ષ જૂનું હેવી મોટર વ્હીકલ લાયસન્સ ધરાવતા ઉમેદવારો આ જગ્યા ઉપર ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકે છે. હવે મિત્રો, અહીં અનુભવી, બિન અનુભવી ઉમેદવારો આ ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકે છે. અહીં વયમર્યાદાની વાત કરીએ તો આ જગ્યા ઉપર ભરતી થવા માંગતા ઉમેદવારોની વયમર્યાદા 35 વર્ષ સુધી હોવી જોઈએ. એટલે કે 18થી 35 વર્ષ સુધીની વય ધરાવતા ઉમેદવારો આ જગ્યાઓ માટે ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકે છે. આ જગ્યાઓમાં ભરતી થતા ઉમેદવારોએ ગુજરાતમાં કોઈપણ જગ્યા ઉપર કામ કરવા માટે તૈયાર હોવા જોઈએ. તમે ગુજરાતના કોઈપણ જિલ્લામાં કામ કરવા માટે તૈયાર હોય તો જ આ જગ્યાઓના ઇન્ટરવ્યૂમાં હાજર રહેવાનું રહેશે. મિત્રો, અહીં ઓપન ઇન્ટરવ્યૂ તારીખ 30/12/2025ના રોજ રાખવામાં આવેલું છે. અહીં સમય આપવામાં આવ્યો છે કે સવારે 10 વાગ્યાથી બપોરે 1 વાગ્યા સુધી આ ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. મિત્રો, અહીં નીચે આપણને દરેક જિલ્લા વાઇઝ ઇન્ટરવ્યૂના સ્થળ સરનામા આપવામાં આવ્યા છે, તેને પણ આપણે અહીં જોઈએ. તો મિત્રો, 108 ઓફિસ, કલેક્ટર કચેરી, સેવા સદન 1, ગોધરા, પંચમહાલ, એટલે કે પંચમહાલ ગોધરાના ઉમેદવારો માટે ઇન્ટરવ્યૂનું સ્થળ આ સરનામે રાખવામાં આવેલું છે. ભાવનગર જિલ્લાની અંદર 108 એમ્બ્યુલન્સ office, Sir T hospital, Amul પાર્લરની ઉપર, ભાવનગર ખાતે આ ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. વડોદરા જિલ્લાનું સરનામું જોઈએ તો 108 office, ground floor, emergency response centre, collector office compound, કોઠી ચાર રસ્તા, વડોદરા ખાતે ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. રાજકોટ ખાતે શ્રમયોગી કલ્યાણ કેન્દ્ર 1, Kothariya colony, 80 foot road, ESIC hospital પાસે, રાજકોટમાં આ ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. સુરતમાં રાખવામાં આવેલા ઇન્ટરવ્યૂનું સરનામું જોઈએ તો 108 ઓફિસ, પહેલો માળ, sub district hospital, Mandvi, Surat ખાતે ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. પાટણ જિલ્લાની અંદર રાખવામાં આવેલા ઇન્ટરવ્યૂનું સરનામું જોઈએ તો 108 office, GMERS medical college, Dharpur, Patan ખાતે ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. જુનાગઢ જિલ્લા માટેનું સરનામું જોઈએ તો 108 ઓફિસ, જુનાગઢ જિલ્લા પંચાયત ગેસ્ટ હાઉસ, જુનાગઢ શહેર 1, ગીતા લોજ સામે, જુનાગઢ ખાતે ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. એટલે મિત્રો, કચ્છ ભુજ જિલ્લા માટેનું ઇન્ટરવ્યૂ સ્થળનું સરનામું જોઈએ તો 108 ambulance office, quarter number A/14, Rambagh સરકારી હોસ્પિટલ, રામબાગ રોડ, આદિપુર, ગાંધીધામ, કચ્છ ખાતે ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. મિત્રો, અહીં આપવામાં આવેલા ઇન્ટરવ્યૂ સ્થળ ઉપર નજીકના જે જિલ્લાઓ છે તેના ઉમેદવારો પણ આ જગ્યાઓ માટે ઇન્ટરવ્યૂમાં ઉપસ્થિત રહી શકે છે. મિત્રો, આ જગ્યાઓની વધુ માહિતી માટે તમને અહીં મોબાઈલ નંબર અને ટેલિફોન નંબર આપવામાં આવ્યો છે, તો તેની પર પણ તમે આ જાહેરાત બાબતની સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. મિત્રો, નીચે આપેલી જગ્યાઓ મુજબ શૈક્ષણિક લાયકાત, અનુભવ અથવા તો બિન અનુભવ અને તમે આ જગ્યાઓ ઉપર નોકરી કરવા ઈચ્છા ધરાવતા હોય તો જરૂરથી આપવામાં આવેલી તારીખે, સ્થળે અને સમયે પોતાના ડોક્યુમેન્ટની સ્વપ્રમાણિત ઝેરોક્ષ નકલો સાથે સમય મર્યાદાની અંદર ઇન્ટરવ્યુ સ્થળ પર હાજર રહેવા વિનંતી છે. તો મિત્રો, આ એક સરકારી નોકરીની જાહેરાતની માહિતીનો વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.